નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો અમેરિકામાં ગુજરાતી મહિલાની ગોળી મારી હત્યા. વિગતવાર વાત કરવામાં આવે તો અમેરિકાના સાઉથ કેરોલિનામાં એક ગુજરાતી મહિલાની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. વધુ વાત કરવામાં આવે તો બોરસના વતની કિરણબેન પટેલ છેલ્લા 23 વર્ષથી અહીંયા સ્થાયી હતા અને તેને ત્યારે તેમનો સ્ટોર ચલાવતા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો 3 દિવસ પહેલાં ત્યારે રાત્રે જ્યારે તેઓ સ્ટોર બંધ કરી રહ્યા હતા ત્યારે લૂંટના ઈરાદે આવેલા બંદૂકધારીઓએ તેમના ત્યારે ઉપર ગોળીબાર કર્યો હતો. તો જણાવી દઈએ કે કિરણબેને 8થી વધુ ગોળી વાગતા તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.